સમાજ અગ્રણી રામુબેન પટેલ જેઓ સેવા કાર્યો કરે છે, જન્મદિવસ નિમિત્તે તે બદલ તેમને ભેટ અને સન્માન મળ્યું. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ. Story report by Karan Vaghela.
એટલે જન્મદિવસ છે એના માટે આ લોકો બધા સંસ્થાવાળા છે કે હાટકેશ્વર સેવાવાળા બધા ભાઈ બહેનો બધા હાજર રહ્યા છે. ત્યાં મારા ખૂબ સરસ સન્માન પણ કર્યું. ખૂબ એને અભિનંદન માનું છું કે આવું મારું ક્યાંય પણ સન્માન નથી થયું, આજ પહેલી વાર અહીંયા સન્માન થયું છે. એવું ભલે થતા હોય થોડા ઝાઝા થોડા ઝાઝા, પણ આજે બહુ ખુશીની લાગણી છે. એ તો આજે વર્ષો થયા એ સેવા પણ હું કરું છું. કાલે પણ મારો એડવાન્સમાં, આજે અમારી એકાદશી છે એટલે કાલે એડવાન્સમાં આપને ત્યાં ઝંડો ફરકાવી અને નરસિંહ મહેતામાં બચ્ચાને બધાને ગિફ્ટ આપેલી છે, કારણ કે સો કે એંસી બાળકો હતા ત્યાં. ત્યાં અમને બહુ ખૂબ મજા કરી અને બહુ છોકરાને પણ અમે રાજી કર્યા, કારણ કે એમ જ છે બધું, જે દાન પુણ્ય બધું બચ્ચામાં બધું પણ આવી જાય છે. હા, એ એ લોકોને પાલટી ન કરવી જોઈએ, કરે હવે બધાના આજે જમાના પ્રમાણે છે. આજે ભણતર આગળ વધી ગયું, પણ ભણતર ખોટું છે. પહેલાંનું ભણતર સાચું હતું, આમાં જ્ઞાન ઓછું છે. એટલે એ હોટલોમાં ઈચ્છા કરે. આજે રસોઈ અઠવાડિયામાં વીકમાં ઘરે રસોઈ બનાવવાની કોઈને આળસ આવે છે એટલે હોટલોમાં જ જવાનું બહુ તૈયારી કરે છે. આજકાલની વહુ છે, કોઈ કહેવાતું તો છે નહીં, એને કહેવા જાઓ તો ઘરમાં ઝઘડા થાય છે. એના કરતાં આપણી રીતે જીવન જીવવાનું વટથી બસ.